નમસ્કાર ખેડૂત મિત્રો, Smart Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આત્મા ગુજરાત કૃષિ વિકાસ બોર્ડ દ્વારા જે ગાય નિભાવ ખર્ચ માટે પ્રતિ મંથ નવસો અને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયાની જે સહાય મળે છે તે મેળવવા માટે મોબાઈલ પરથી અરજી કેવી રીતના કરવી તે આ વિડીયોમાં આપણે જાણીશું. સૌપ્રથમ આપણે લાભાર્થીની નોંધણી કરવાની રહેશે i khedut portal પર. તેના માટે આપણે એક વીડિયો બનાવ્યો છે, તે આગળનો વીડિયો તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે ગૂગલ ક્રોમ પર આવી અને અરજી કરવાની રહેશે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો ક્વેરી કોઈ જણાય તો કમેન્ટ કરવા વિનંતી. ચાલો તો હવે આગળ જઈને આપણે જોઈએ અરજી કેવી રીતના કરવી. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરશું, તેના પર i khedut portal type કરશું. આઈ ખેડૂત પોર્ટલના હોમ પેજ ઉપર આવશું એટલે પહેલાં લોગિન લખ્યું છે તેના પર ક્લિક કરશું. લોગિનમાં ક્લિક કર્યા બાદ જે પેજ ખુલશે તેમાં આપણે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, લાભાર્થીની નોંધણી વખતે જે આપણે મોબાઈલ નંબર યુઝ કર્યો છે તે અહીંયા દાખલ કરવાનો રહેશે. એની નીચે પાસવર્ડ, ત્યારે આપણે પાસવર્ડ જે ક્રિએટ કર્યો છે તે અહીંયા દાખલ કરવાનો રહેશે. કેપ્ચા ચૌદ પ્લસ સાત એટલે કે કેપ્ચાની અંદર એકવીસ આવશે.
હવે આપણે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ જે થયો છે તે દાખલ કરીશું અને પાસવર્ડ જો ભૂલી ગયા હોય તો આપણે ઓપીટી પર ક્લિક કરશું તો ઓપીટી મેળવીને પણ લોગિન થઈ શકશે. લોગિન કર્યા પછી યોજનાઓ લખીને જે પેજ આવશે તેમાં આપણે વિભાગ પસંદ કરવાનો રહેશે. તો વિભાગમાં આપણે પહેલાં ક્લિક કરશું. આત્મા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, તેના પર ક્લિક કરશું. નીચે શોધો પર ક્લિક કરશું એટલે ઘટકના નામ નીચે દર્શાવશે. તેમાં દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી પર ક્લિક કરશું. ત્યારબાદ આપણે અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડશે? પાસબુક અથવા કેન્સલ કરેલ ચેક, આધાર કાર્ડ સાત બાર આઠ અ, સંયુક્ત ખાતેદાર હોય તો તેમાં ખાતેદારનું સંમતિપત્ર. અરજી કરો પર ક્લિક કરશું. આટલા ડોક્યુમેન્ટ હાજર હોવા જરૂરી છે. હવે તમે કરેલ પસંદગી જૂથ અને ઘટક બંને બતાવશે. આગળ માટે ક્લિક કરો પર હવે ક્લિક કરશું આપણે.
હવે આપણે જે પેજ ઉપર આવશું ત્યાં પહેલાં લાભાર્થીની વિગત, બેંકની વિગત અને જમીનની વિગત. જમીનની વિગતમાં આપણે સાત બાર આઠ અપલોડ કરવાના રહેશે, જેની સાઇઝ વન એમબીથી નીચેની હોવી જોઈએ. તો સૌપ્રથમ આપણે જમીનની વિગતમાં જિલ્લો, તાલુકો, ગામ અને ખાતા નંબરની માહિતી ફ્લિપ કરશું. ત્યારબાદ એડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરી અને સાત બાર આઠ અપલોડ કરશું. ત્યારબાદ આપણે બાકીના ડોક્યુમેન્ટ છે તેને પણ અપલોડ કરી દઈશું, જે આપણે ગેલેરીમાં સેવ કરી રાખવાના છે, જેથી સરળતાથી આપણે અપલોડ કરી શકીએ. તો આપણે બધા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી પેલા આધાર કાર્ડ, તેની બંને સાઈડ, સાત બાર આઠ અ, બેંકની પાસબુક અથવા કેન્સલ કરેલ ચેક, આ બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. તો આવી રીતના આપણે બધા ડોક્યુમેન્ટ એડ કરી દીધા છે. હવે સેવ એન્ડ નેક્સ્ટ પર આપશું એટલે
ત્યારબાદ જે પેજ ખુલશે તેમાં આપણે ગાયની વિગતો તેમજ પ્રાકૃતિક ખેતીને લક્ષીને બધી વિગતો ભરવાની રહેશે. સૌપ્રથમ આપણે ગાયની વિગતમાં જોઈએ તો ગાયને આપણે જે કાનમાં ટેગ લગાવીએ છીએ તે ટેગ લગાવેલી છે, ટેગ લગાવેલી હોય તો ટેગ નંબર, ગાય કઈ ઓલાદની છે તે, પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર, પ્રાકૃતિક ખેતી કરો છો કે નહીં, એ બધી માહિતી બેઝિક ઇન્ફોર્મેશન તમારે આમાં નાખવાની રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આપણી અરજી સક્સેસફુલી સેવ થઈ જશે. ત્યારબાદ અરજીને ડાઉનલોડ કરવા માટે શું કરવું તેના માટે આપણે આગળના વિડીયોમાં જોશું.